टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો આ વિડીયો આપે પણ જોયો હશે, જેની અંદર એક મહિલા પોતાની બકરીઓને લઈને એલિવેટર પર ચડતી જોવા મળે છે. સોશિયલ મીડિયામાં દાવો કરાયો કે આ વિડીયો પટના મેટ્રો રેલવે સ્ટેશનનો છે, પણ જ્યારે ઓનલી ફેક્ટ ઇન્ડિયાની ટીમે આ વિડીયોની ખરાઈ કરી તો આ વિડીયો પટના મેટ્રોનો ન હોવાનું સામે આવ્યું. ખરાઈ કરતા ખ્યાલ આવ્યો કે આ વિડીયો જુલાઈથી ઇન્ટરનેટ પર અવેલેબલ છે, એટલે જે વિડીયોને વાયરલ કરી રહ્યું છે તેનું કોઈ જ તથ્ય નથી. ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.